નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોનો આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે વીસ એક બે હજાર ચોવીસ, જામનગર માર્કેટિંગ યાર્ડમાં લસણની નવી આવકની વાત કરીએ તો મિત્રો, આવક ત્રણસોથી ચારસો ગુણીની નવી આવક જોવા મળી હતી. અને મિત્રો, બજારની વાત કરીએ તો બજાર આજે પણ સોથી દોઢસો રૂપિયાની તેજી જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ આજની લાઈવ લસણની હરાજી.
હા, ઈ છે. હા, હવે નો આવે. હવે બધે ચાર હજાર ની આડે ગાડે ભાવ થઈ ગયા.
હા, હારું છે.
હા, એટલું વેચો.
હા રવિભાઈ,
હા હા, ભલે.
ખાલી છત્રીસો થયા, માલ તો જો.
હા, ભલે. હા હા.
હારું છે.
હા હા, થાય જ ને.
પેન્ડિંગ હતું, આજે પેન્ડિંગ જ છે.
છત્રીસો પચીસ, છત્રીસો પચીસ,
આના આનું તારે
માલ તો જો જોવાના પૈસા સુરેશ, એ માલ તો જો જોવાના પૈસા છે જાણે.
દેશી છે કે ચાઇના છે?
એ ચાઇના નથી ભાઈ,
રવિ છત્રીસો છત્રીસો રૂપિયા, છત્રીસો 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 છત્રીસ, રવિ છત્રીસ છત્રીસો રૂપિયા, છત્રીસો છત્રીસો પાંત્રીસો પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ પચીસ પાંત્રીસો ને પચીસ રૂપિયા, પાંત્રીસ પચીસ પચાલીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, પાંત્રીસો ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન પાંત્રીસ પંચાવન પાંત્રીસો ને
કાંઈ ઘટે જ નહીં. ઘડી તો જો એની નરવાઈ તો જો, નરવાઈ તો જો એની. હાલો હાલો અજયભાઈ, એ રવિભાઈ કાંઈ ઘટે જ નહીં. હાલ્યો જુઓ તો, માલ તો જુઓ એની નરવાઈ તો જુઓ.
પાંત્રીસ પંચાવન સાઠ પાંચસો સિત્તેર પિચોતેર એંસી પિચોતેર નેવું પાંત્રીસ નેવું પાંત્રીસ નેવું પંચાવન પાંત્રીસ નેવું ઉભા રહે, પાંત્રીસ નેવું પાંત્રીસ નેવું પાંત્રીસો નેવું રૂપિયા.
સુપર સફેદ હો.
સુપર લાડવો પાંત્રીસો ને નેવું, તેત્રીસો નબ્બે રૂપે જામનગર, વીસ કેજી.
માલની તો કિંમત કર, માલની તો કિંમત કર. સાડત્રીસ પાકા સાડત્રીસો રૂપિયા, સાડત્રીસો રૂપિયા, સાડત્રીસો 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 રૂપિયા. પાંચ હજાર સાડત્રીસ પાંચ સાડત્રીસો ને પાંચ સાડત્રીસો ને પાંચ રૂપિયા.
સાડત્રીસો પાંચ, સેત્રીસો પાંચ રૂપે વીસ કેજી સુપર.
હાલો અઢાર સુપર એના જેવું છે. હાલો
હાલો લાડવે લાડવો એના રવીના મૂકી દો. હાલો પાંત્રીસ પિચોતેર પાંત્રીસો ને પિચોતેર રૂપિયા, પાંત્રીસ પિચોતેર પાંત્રીસ પિચોતેર
હાલો લખો, હાલો લખો.
પાંત્રીસ પિચોતેર,
અઢાર ના.
ચોત્રીસ પિચોતેર મીડિયમ, ચોત્રીસ પિચોતેર, ચોત્રીસો પચહત્તર બીસ કેજી.
બત્રીસ પચાસ, બત્રીસ પચાસ, બત્રીસ પચાસ, બત્રીસ પચાસ, બત્રીસ પચાસ, પચાસ, પંચાવન, તેત્રીસ,
એકત્રીસ પચાસ.
ખોટું ન બોલે. બત્રીસ પચાસ, બત્રીસો ને પચાસ રૂપિયા, બત્રીસ પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પચાસ, તેત્રીસ, તેત્રીસ, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, તેત્રીસ ચાલીસ, તેત્રીસો ચાલીસ રૂપિયા, તેત્રીસ ચાલીસ, તેત્રીસ ચાલીસ, પિસ્તાલીસ, તેત્રીસ પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસ, નેવું, પંચાણું, ચોત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પાસઠ, ચોત્રીસ, પાસઠ. સુરત કરવા છે.
તેત્રીસો પાસઠ, તેત્રીસો પેંસઠ.